વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ગઈકાલે કામોની ચર્ચા કરીને તેના પર મંજૂરી આપવા માટે સભા મળી હતી, જેમાં નાગરિકોને પડતી સમસ્યાઓ અંગે ચૂંટાયેલા શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. સભાની શરૂઆતમાં ઇલેક્શન વોર્ડ 13ના કોર્પોરેટર બાળુ સુર્વેએ તેમના મત વિસ્તારમાં દૂષિત પાણી અંગે રજૂઆત કરી હતી અને સાથે જ બીજી બાબત બાકીના નાણાંના વસૂલાતની પણ વાત કરી હતી. સામાન્ય નાગરિકના નાણાં બાકી હોય તો પાલિકા ત્વરિત કડક કાર્યવાહી કરે છે, તો પછી ઉદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યુ એરા સ્કૂલના બાકીના 42 કરોડ રૂપિયાની બાકી વસૂલાત કેમ નથી કરાતી તે મુદ્દો ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ 1ના કોંગ્રેસી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવપથનો મુદ્દો સભા સમક્ષ ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ 16ના કોંગ્રેસી સિનિયર કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે તેમના વોર્ડમાં હજુ પણ વોર્ડ ઓફિસ નથી તે મુદ્દે અવાજ ઉઠાવ્યો હતો અને સાથે સાથે ગરીબોને લારી ગલ્લા ઉઠાવીને હેરાનગતિ થતી હોવાની પણ વાત કહી હતી અને માલેતુજારોને માત્ર નોટિસ અપાય છે તેમ પણ જણાવ્યું હતું. જેમાં ભાજપના ઇલેક્શન વોર્ડ 16ના કોર્પોરેટર સ્નેહલ પટેલે પણ સૂર પુરવ્યો હતો. આ સભામાં શાસક તેમજ વિપક્ષના કોર્પોરેટરોએ અધિકારીઓ સાંભળતા નથી, કામ કરતા નથી તેમજ ફાઇલો ખોવાઈ જાય છે તેવી અનેક બાબતો ઉઠાવી હતી. ઇલેક્શન વોર્ડ 6ના ભાજપના કોર્પોરેટર અને સ્થાયીના સભ્ય હેમિશા ઠક્કરે 4 ઝોનમાં 4 પાર્ટી પ્લોટ બનાવવાનો મુદ્દો ઉપાડ્યો હતો અને હજુ પણ કામગીરી ન થતા રોષ ઠાલવ્યો હતો. આ સામાન્ય સભામાં વિપક્ષ અને શાસક પક્ષના કાઉન્સિલર દ્વારા ઉઠાવવામાં આવેલા સવાલો અંગે મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે આ મુદ્દે તમામ તપાસ કરવામાં આવશે અને યોગ્ય રીતે કાર્યવાહી થાય અને લોકોને તકલીફ ન પડે તે બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. તો વિપક્ષના નેતા અમીબેન રાવતે પણ ઘણા મુદ્દે રજૂઆતો કરી હતી. ખાસ કરીને સિટી બસના કોન્ટ્રાક્ટના પાલિકાને લેવાના થતા 42 કરોડ મુદ્દે પણ અગાઉની સભામાં તેમણે રજૂઆત કરી હતી અને આ કાર્યવાહી કેટલે સુધી પહોંચી છે તેનો જવાબ માંગ્યો હતો, પરંતુ હજુ સુધી તેનો જવાબ ન મળતા આ સભા પણ આ પૈસાની રિકવરી ક્યારે કરવામાં આવશે તે મુદ્દે કમિશનરનું ધ્યાન દોર્યું હતું. સામાન્ય સભાના અંતે કામોને લઈને વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં અમુક કામોને શાસક પક્ષ વધુ મતેથી મંજૂરી આપવામાં આવી હતી.
Adani Total Engineering E Mobility Limited દ્વારા લગભગ 24 જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનનું 24 જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે, જેમાં સદર ચાર્જિંગ સ્ટેશનના વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 1.50 પ્રથમ 6 વર્ષને બદલે યુનિટ દીઠ 8.82% પ્રથમ 6 વર્ષ અને ત્યારબાદ વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 2ના બદલે યુનિટ દીઠ 11.76% બાકીના વર્ષ માટે વડોદરા મહાનગરપાલિકાને રેવન્યુ શેરિંગ પેટે આપવાના રહેશે. આ દરખાસ્ત વોટિંગ દ્વારા બહુમતીથી પાસ કરવામાં આવી છે.
Vadodara શહેરને ઈવી વ્હીકલ્સ માટે રેડી કરવાની વાત છે.
ઈવી વ્હીકલ્સ જે પ્રમાણે અત્યારે માર્કેટમાં એનો ઉપાડ છે અને ચાર્જિંગ સ્ટેશન્સ જે કોમર્શિયલી વાયેબલ પ્રોજેક્ટ હોય તો જ દરેક જગ્યાએ હોટલ્સ પર, પ્રાઇવેટ કેફેમાં અને બધે ચાર્જિંગ સ્ટેશન ખુલી રહ્યા છે. ઇન that case કોર્પોરેશને EV ready કરવાની કેટલી જરૂર છે એ પહેલો તો સવાલ ઊભો થાય છે. ક્રિટિકલ લોકેશને ઈવી ચાર્જિંગ સ્ટેશન હોવા જોઈએ, વાત સાચી છે, પણ જો વાયેબલ પ્રોફિટેબલ પ્રોજેક્ટ હોય તો in that case tendering system હોવી જોઈએ અને ટેન્ડર કરીને જે બેસ્ટ ડીલ આપે એમને કામ આપવું જોઈએ. પણ એટીએલના કે અડાની લિમિટેડના કેસમાં સામેથી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એમની પાસે ઓફર મંગાવી છે અને લગભગ 1 લાખ ચોરસ ફૂટ જમીન ફ્રી ઓફ કોસ્ટ પીપીપી ધોરણે એમને ચાર્જિંગ સ્ટેશન બનાવવા આપવાની. એમાં કોર્પોરેશનની સાથે થોડુંક શેરિંગનો કમ્પોનન્ટ ચોક્કસ છે, પણ જો ઓપન ઓફર આવત તો એ વધી જાત. સેકન્ડલી, આ તમામ ક્રિટિકલ લોકેશન, એરપોર્ટ હોય, સયાજીનગર ગૃહ હોય, ગાંધીનગર ગૃહ હોય કે રેલવે સ્ટેશન હોય કે કમાટીબાગ હોય, આ તમામ જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન એટલે પ્રાઇમ લોકેશને જે જમીન આપશે એક મોનોપોલી બી થઈ જશે અને નાગરિકો મજબૂર થશે કે જે ચાર્જ લે એ ચાર્જે ત્યાં ચાર્જિંગ કરાવવું પડે. ઇન that case આ મોનોપોલી તોડવા માટે અમે ડિમાન્ડ કરેલી કે જે એનર્જીની કોસ્ટ હોય એના પર અમુક ટકા બેનિફિટ પ્રોફિટ લઈ શકે એમના એક્સપેન્સીસ માટે, એ રીતનું કંઈ ક્લોઝ આવવો જોઈએ અને જમીનનું ભાડું કોર્પોરેશને માર્કેટ રેટે એમની પાસે પાછું વસૂલવું જોઈએ. આ તમામ મુદ્દા સાથે અમે દરખાસ્ત ચડાવેલી, પણ બહુમતીના જોડે અનફોર્ચ્યુનેટલી મહાનગર સેવા સદન ભારતીય જનતા પક્ષે એને મંજૂર કરી.